દાહોદની ધ સહયોગ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીના સેવિંગ એકાઉન્ટરોના બચત કરવા આપેલા નેવું લાખ રૂપિયા મહિલા એજન્ટ ચાઉ કરી જતા પોલીસે ધ સહયોગ ક્રેડિટ સોસાયટીના બેંકની મહિલા એજન્ટની ધરપકડ કરી છે. દાહોદના હરસોલાવાડ ખાતે આવેલી ધ સહયોગ કોઓપરેટિવ સોસાયટીમાં મહિલા કલેક્શન એજન્ટ તરીકે નોકરી કરતી જયમાલા બાબુભાઈ અગ્રવાલ, રહેવાસી ગોવિંદનગર, અક્ષર એપાર્ટમેન્ટ, કે જે મહિલા બે હજાર ચૌદથી ધ સહયોગ કોઓપરેટિવ સોસાયટીમાં કલેક્શન એજન્ટ તરીકે હતી, તે જયમાલા અગ્રવાલે મધ્યમ અને ગરીબ વર્ગીય પરિવારો દ્વારા દૈનિક બચતમાં જમા કરવા આપેલા નેવું લાખ રૂપિયા જેવી રકમની ઉચાપત કરી પોતે તાગડથીન્ના કરી છેલ્લા કેટલાય સમયથી ફરાર હતી. ત્યારે આ મામલે ધ સહયોગ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીના મેનેજર દિવ્યાંગ ભટ્ટ દ્વારા ત્રણ મહિના અગાઉ દાહોદના એ ડિવિઝન પોલીસ મથકમાં જયમાલા અગ્રવાલ વિરુદ્ધ નાણાં ઉચાપત મામલેની ફરિયાદ નોંધાવતા પોલીસે ફરિયાદ નોંધી આ ફરાર મહિલાની શોધખોળ આદરી હતી. ત્યારે છેલ્લા ત્રણ મહિનાથી ફરાર જયમાલા અગ્રવાલ અને તેનો પુત્ર ધવલ અગ્રવાલ બંને ફરાર હતા. ત્યારે પોલીસે સાયબર સેલની મદદ, હ્યુમન ઇન્ટેલિજન્સની મદદ અને ટેકનિકલ સોર્સના માધ્યમમાંથી નેવું લાખ રૂપિયાની ઉચાપત કરનાર મહિલા જયમાલા અગ્રવાલની ધરપકડ કરી લીધી છે, પરંતુ તેનો પુત્ર ધવલ અગ્રવાલ હજુ પોલીસ પકડથી બહાર છે. ત્યારે ડીવાયએસપી દ્વારા આ મામલે અપીલ કરતી માહિતી આપી હતી કે કેવી રીતે આવા ઠગોરા લોકોથી સાવચેત રહેવું.
બનાવ હકીકત એ પ્રકારની છે કે આશરે અઢી માસ પહેલા દાહોદમાં આવેલી સહયોગ કોઓપરેટિવ સોસાયટીમાંથી જયમાલાબેન બાબુલાલ અગ્રવાલ નામના વ્યક્તિ કે જે ત્યાં નોકરી કરતા હતા, એમણે અલગ અલગ લોકો પાસેથી અઠ્યાસી લાખ પંચાણું હજાર જેટલી રકમ મેળવી બેંકમાં જમા નહીં કરી અને બેંકમાં સાથે ફ્રોડ કર્યું હોય એ પ્રકારની એક કમ્પ્લેન મળી હતી. જે અન્વયે અમે તમામ સ્ટાફ અલગ અલગ ટીમો બનાવી ટેકનિકલ અને હ્યુમન સોર્સની વોચમાં હતા. એટલે આજરોજ એ ડિવિઝન પોલીસ સ્ટેશનને ગઈકાલે માહિતી મળી હતી. એના આધારે જયમાલાબેનની ધરપકડ હાલમાં થઈ ગઈ છે અને એમના રિમાન્ડ માગીને હાલની કાર્યવાહી હાલ ચાલુમાં છે. આ બાબતે હું આપના માધ્યમથી લોકોને તાકીદ કરવા માંગુ છું કે જ્યારે પણ બેંક સાથે, કોઓપરેટિવ સોસાયટી સાથે નાણાકીય લેવડ દેવડનો વ્યવહાર થતો હોય ત્યારે એન્શ્યોર કરે કે પોતે જે નાણાં જમા કરાવશે એમને એની પૂરતી રસીદ મળે. કોઈ ભરોસામાં રહીને વ્યક્તિગત ધોરણે કોઈ નાણાં ના આપે. જે બી નાણાં જમા કરાવશે એમની પોતાની પાસબુક કે ઓનલાઈન એન્ટ્રી ચેક કરે અને નાણાં પોતે આપેલા જમા થયા છે કે નહીં તેની પૂરતી ખરાઈ કરે, જેથી કરીને આ પ્રકારના ફ્રોડ અટકાવી શકાય છે. આ પ્રકારના ઘણા બનાવો અલગ અલગ જગ્યાએ બનતા હોય છે, તો તે બાબતે નાગરિકો એલર્ટ રહેવાની ખાસ જરૂર છે.
તો દર્શક મિત્રો, તમે જ્યારે કોઈ પણ બેંક અથવા આવી ક્રેડિટ સોસાયટીઓ મારફતે પોતાના બચત કરવા માંગતા નાણાં જમા કરાવો ત્યારે એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે તમે જમા કરાવેલા નાણાં બચત પાસબુકમાં જમા થયા છે અને બેંક અથવા સોસાયટીમાં જઈને પણ ખરાઈ કરાવી લેવું કે તમારા બચત કરવા આપેલા નાણાં તમારા બચત એકાઉન્ટમાં જમા થયા છે કે નહીં, અથવા બેંક મારફતે કરાવો છો તો તેમાં જમા સ્લીપ અવશ્ય લેવી, જેથી તમારા નાણાં જમા થયા છે કે નહીં તેનો પુરાવો રહે.
તો આવા ઠગોરા લોકોથી સાવચેત રહેજો. સમાચારોમાં હાલ આટલું જ. જો આપ અમને યુટ્યુબ ઉપર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો હમણાં જ અમારી ચેનલનું બેલ આઇકન દબાવી અમારી સાથે જોડાઈ જાઓ. ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપર પણ અમારી ચેનલને ફોલો, લાઇક કરો. અમારા સમાચારોને તમારા વોટ્સઅપ ગ્રુપોમાં શેર કરો. ધન્યવાદ.